નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગર રાજકોટ ધોરીમાર્ગ પર આજે રવિવારે સવારે 8 વાગે એટલે કે 8:30 વાગ્યાના આશરામાં ધોળકા તાલુકાના જાયવા ગામ પાટિયા પાસે બોલેરો અને એક્ટિવા વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં બોલેરો એક્ટિવા પર ચડી જતા એક જ પરિવારના ત્રણ વ્યક્તિના મોત નીપજ્યા હતા. તો જે ભેસડા ગામના ત્યારે એક દંપતી અને તેની 4 વર્ષની બાળકીનું મોત થતાં પરિવારમાં ભારે હેરાટી પસરી હતી. જ્યારે ગંભીર અકસ્માતની ઘટનામાં અંજામ આપીને બોલેરો ચાલક કાર છોડીને નાસી ગયો હતો. તો મળતી માહિતી મૂળ ત્યારે પ્રમાણે મૂળ જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકાના પેસડ ગામના દંપતી એક્ટિવા પર વાપીથી પોતાના વતન જતા સમયે જાયવા ગામ પાટિયા પાસે ગોઝારો અકસ્માત થયો હતો, જેમાં સંજયભાઈ રમેશભાઈ ચોટલિયા અને ત્યારે ઈનાબેન ચોટલિયા અને નિષ્ઠા ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત ઘટનાની અંજામ રાજકોટ હાઈવે અને ત્યારે મિત્રો જામનગર રાજકોટ હાઈવે પર ચીચિયારોથી ગુંજી ઉઠ્યો હતો. ત્યારે ઘટના સ્થળે હાજર લોકો 108 એમ્બ્યુલન્સને ત્યારે જાણ કરી હતી. ત્રણે આ પછી ત્રણેય સારવાર ધોળતા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો તો કે મિત્રો રસ્તામાં દંપતીએ દમ તોડ્યો હતો, જ્યારે તેના 4 વર્ષની બાળકીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.